ભાવનગરમાં ગૌમાંસના આરોપીને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું. થોડા દિવસ અગાઉ ભાવનગરમાં ગૌમાંસ સાથે ઝડપાયેલા બે આરોપીને પોલીસે ભણાવ્યો કાયદાનો પાઠ. ઝડપાયેલ હુસેન બાવકના અને મોહસિન શેખ નામના બે આરોપીને સાથે રાખી પોલીસે કર્યું રિકન્સ્ટ્રક્શન. થોડા દિવસ પહેલા સાંઢિયાવાડ જમનાકુંડ વિસ્તારમાંથી પોલીસે સો કિલોથી વધુનો ગૌમાંસનો જથ્થો જપ્ત કર્યો હતો. ગૌમાંસની સાથે પોલીસે આઠ પશુઓને પણ આરોપીઓની ચુંગાલમાંથી મુક્ત કરાવ્યા હતા. ત્યારે આજે પોલીસે બંને આરોપીના હાથમાં કાયદાના દોરડા બાંધી ઘટના સ્થળ પર લાવ્યા, જ્યાં જાહેરમાં પોલીસે બંને આરોપી પાસે ઉઠક બેઠક કરાવી અને માફી મંગાવી. ઝડપાયેલ હુસેન બાવકના અને મોહસિન શેખ નામના બે આરોપીને સાથે રાખી પોલીસે કર્યું રિકન્સ્ટ્રક્શન. થોડા દિવસ પહેલા સાંઢિયાવાડ જમનાકુંડ વિસ્તારમાંથી પોલીસે સો કિલોથી વધુનો ગૌમાંસનો જથ્થો જપ્ત કર્યો હતો. ગૌમાંસની સાથે પોલીસે આઠ પશુઓને પણ આરોપીઓની ચુંગાલમાંથી મુક્ત કરાવ્યા હતા. ત્યારે આજે પોલીસે બંને આરોપીના હાથમાં કાયદાના દોરડા બાંધી ઘટના સ્થળ પર લાવ્યા, જ્યાં જાહેરમાં પોલીસે બંને આરોપી પાસે ઉઠક બેઠક કરાવી અને માફી મંગાવી.